નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, લોકસભાનો માહોલ જામી ગયો છે અને એ માહોલ વચ્ચે ડોક્ટર હેમાંગ જોશી અલગ અલગ વોર્ડોમાં ફેરણી કરવા મોજૂદ એટલે કે ઉપસ્થિત થઈ ગયા છે. મિત્રો, અભિલાષા ચાર રસ્તા ખાતેથી જ Vadodara શહેર લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી જ્યારે ફેરણીમાં નીકળ્યા છે, તેઓની સાથે સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા, રંજનબેન ભટ્ટ સાથે વોર્ડના કોર્પોરેટરો અને ભારતીય જનતા પાર્ટીના અનેક કાર્યકર્તાઓ તેઓની સાથે ઉપસ્થિત થઈ ગયા છે. માહોલ એવો જામ્યો છે કે અત્યારે જે પ્રમાણે માહોલ, જે સિચ્યુએશન છે તે જ પ્રમાણે Vadodara શહેરમાં ડોક્ટર હેમાંગ જોશીને ઉમેદવાર, લોકસભા ઉમેદવારનો એક તાજ પહેરવામાં આવ્યો છે અને તેને લઈને હમને કહા હે જો તુમ ભી કહોગે જેવા ડીજેના તાલે ચડાવ પછી ચડાવ
જોઈ રહ્યા છો કે હાલ તેઓ રંજનબેન ભટ્ટ છે તે મંદિરે જવા રવાના થશે, પરંતુ તેઓ પણ હાલ આપ જે જોઈ રહ્યા છો કે અહીંયા હેમાંગભાઈ
મહામંત્રી સત્યેન કુલાબકર, સાંસદ રંજનબેન ભટ્ટ અને ભારતીય જનતા પાર્ટીના અનેક કાર્યકર્તાઓ તેઓની વચ્ચે ઉપસ્થિત થયા છે. આ રથ બહુમતીથી જીતી અને દિલ્હી જવાનું, એટલે કે દિલ્હીમાં Vadodara શહેરનું પ્રતિનિધિત્વ કરવાના બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે. જે પ્રમાણે વોર્ડ નંબર ત્રણની અંદર અનેક કાર્યકર્તાઓનો ઉત્સાહ છે, લોકોનો ઉત્સાહ છે, લોકોનો પ્રતિસાદ મળી રહ્યો છે, લોકો વિશ્વાસ મૂકી રહ્યા છે. આજ ડોક્ટર હેમાંગ જોશી જોરશોરથી પ્રચાર ચાલુ કરી દીધો છે.
યુવા ઉમેદવાર હેમાંગભાઈ જોશી છે. હેમાંગભાઈ, જે રીતે માહોલ સર્જાયો છે, વોર્ડ નંબર નવ બાદ વોર્ડ નંબર બે માં પણ જંગી રેલી દેખાઈ રહી છે, શું કહેશો?
જી, આજે વોર્ડ નંબર બે ની અંદર
સાંસદ રંજનબેન ભટ્ટ, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા, મહામંત્રી સત્યન કુલાબકર, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, ભારતીય જનતા પાર્ટીના અનેક હોદ્દેદારો પણ ઉપસ્થિત થયા છે. બાઇક રેલીનું આયોજન કર્યું છે. લોકોનો બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે. અલગ અલગ વોર્ડમાં પ્રમાણે ફેરણી થઈ રહી છે, અલગ અલગ વોર્ડમાં બાઇક રેલી થઈ રહી છે. મહત્વની બાબત એ છે કે આગામી લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે અને તે અંતર્ગત હેમાંગભાઈ, શું કહેવા માંગો છો? બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે, લોકોનો ઉત્સાહ ઉમંગ છે ને આજે તમે ફેરણી કરી રહ્યા છો.
જી ચોક્કસ, આજે સયાજીગંજ વિધાનસભાના અંતર્ગત ખૂબ જ મોટી સંખ્યામાં લોકફેરણીનું આયોજન કરવામાં જઈ જઈ રહ્યા છે અને અમારા માતૃતુલ્ય સાંસદ આદરણીય શ્રીમતી રંજનબેન ભટ્ટ, સયાજીગંજ વિધાનસભાના આપણા ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા, શહેર સંગઠનના આદરણીય પ્રમુખ શ્રી ડૉક્ટર વિજયભાઈ શાહ અને સર્વે ટીમ કાઉન્સિલર સાથે મળી અને ખૂબ મોટી સંખ્યામાં લોકોનો આવકાર અને સત્કાર મેળવી રહ્યા છે. વોર્ડ નંબર બે અમારા સાંસદશ્રીનો વોર્ડ કે ગણાય અને સાંસદશ્રીનો વોર્ડ હંમેશા ખૂબ સારામાં સારું સંગઠનાત્મક કામ અને સારી લીડ અપાવતું હોય છે, એટલે ખૂબ સારી માત્રામાં લીડ પણ મળવાની છે. આમની પાસે લઈ લેજો ને.
ખૂબ ખૂબ આભાર. લોકોનો બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે અને તે અંતર્ગત ભવ્યાતીત ભવ્ય લીડથી વિજય થશે તેવી માહિતી એક સામે આવી રહી છે. લોકોનો ઉત્સાહ, ઉમંગ અને આનંદ જોઈને એવું લાગી રહ્યું છે. સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય પણ અમારી સાથે જોડાયા છે. કેયુરભાઈ, શું કહેવા માંગો છો? લોકોનો બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે અને અત્યારે રેલીનું આયોજન કર્યું છે.
આજે વોર્ડ નંબર બેમાં સયાજીગંજ વિધાનસભાની અંદર આજે જ્યારે ઉમેદવારોની ફેરણી થઈ રહી છે, આપ જોઈ શકો છો મોટી સંખ્યાની અંદર કાર્યકર્તાઓ પણ આવ્યા છે. આજે સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટ પણ અમારી સાથે વોર્ડ નંબર બેની અંદર ફેરણીમાં જોડાયા છે. ખૂબ કાર્યકર્તાઓની અંદર ઉત્સાહ ઉમંગ છે. પ્રજાજનો પણ જે રીતે આવકાર આપી રહ્યા છે, સત્કાર કરી રહ્યા છે, આ ભારતીય જનતા પાર્ટીનો સત્કાર છે. અને જે રીતે નરેન્દ્રભાઈએ કેન્દ્ર સરકારમાં, રાજ્ય સરકારમાં ભૂપેન્દ્રભાઈ દ્વારા અને કોર્પોરેશનમાં પણ જે રીતે કામો થઈ રહ્યા છે, એનાથી પ્રજા પણ આજે ભારતીય જનતા પાર્ટીના વિકાસલક્ષી રાજનીતિથી ખુશ છે. ભારતીય જનતા પાર્ટીનો પાયાનો કાર્યકર્તા પણ છેવાડાના માનવી સુધી જઈને જંગી મત એ Vadodara મહાનગરમાં અને ખાસ લોકસભાના ઇલેક્શનની અંદર નરેન્દ્રભાઈ જે રીતે કામ કર્યું છે, નરેન્દ્રભાઈને જોઈને વોટ જે રીતે અપાવવાના છે, મને વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટી પણ લીડના તમામ સ્તરો આજે Vadodara મહાનગરમાં તોડી રહી છે.
ખૂબ આભાર. અમારી સાથે સાંસદ રંજનબેન ભટ્ટ પણ જોડાયા છે, તેઓ સાથે વાત કરીશું. બેન, શું કહેવા માંગો છો? રેલી આયોજન કરવામાં આવ્યું છે, પ્રતિસાદ ખૂબ સારો મળી રહ્યો છે અને કેવો ઉત્સાહ અને ઉમંગ છે?
Vadodara શહેર દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીની કર્મભૂમિ છે.
હેમાંગભાઈ જોશીને ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર તરીકે Vadodara લોકસભાની સેવા કરવાની તક આપી છે. આજે ઇલેક્શન વોર્ડ નંબર બે અને સયાજીગંજ વિધાનસભામાં આજે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. હેમાંગભાઈ પોતે મતદારોને મળવા માટે, મતદારોને એક કહેવા માટે કે આપે મોદીજીને વોટ આપવાનો છે, ભાજપને વોટ આપવાનો છે અને આપ સૌ ને હું મળવા માટે આવ્યું છે. ખૂબ સારો પ્રતિસાદ વોર્ડ નંબર બેમાં મળી રહ્યો છે અને Vadodara ના મતદારો જંગી લીડથી હેમાંગભાઈને જીતાડશે.
Vadodara ના જે લોકો છે તે હેમાંગભાઈને જંગી લીડથી જીતાડશે. ડીજે ના તાલે જ્યારે તમામ કાર્યકર્તાઓમાં ઉત્સાહ છે, ઉમંગ છે. ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ જેઓને તમામ પ્રવાસીની વ્યવસ્થા સોંપવામાં આવી છે. જે પ્રમાણે Gujarat ની અંદર ભારતીય જનતા પાર્ટીના હરેક એક બેઠક પર એક આગવી તૈયારી, એક આગવી ઓળખ ઊભી કરવા માટે હરેક એક વોર્ડમાં ડોક્ટર હેમાંગ જોશી જેઓ લોકસભાના ઉમેદવાર છે, તેઓ લોકસંપર્ક સાધી રહ્યા છે, ફેરણી કરી રહ્યા છે, રેલી કરી રહ્યા છે, બેઠકો કરી રહ્યા છે, સિનિયર સિટીઝનોને મળી રહ્યા છે, જનતાના પ્રશ્નો સાંભળી રહ્યા છે અને આ પ્રશ્નોનું નિરાકરણ સારી રીતે લાવે તે માટે અલગ અલગ મિટિંગો પણ થઈ રહી છે. મિત્રો, જે પ્રમાણે મેરી ધરતી મુઝસે પૂછ રહી, મેરા કર્જ કબ ચુકાઓગે, મેરા વચન હૈ ભારત માં કો. મિત્રો, નરેન્દ્ર મોદી દેશના પ્રધાનમંત્રી છે, તેઓએ જે પ્રમાણે ભારત દેશની ઓળખ જે વિશ્વ પર મૂકી છે, વિશ્વ પર જાળવી છે, તે અંતર્ગત તમામ લોકોને વિશ્વાસ છે. જોરશોરથી અલગ અલગ વોર્ડમાં ડોક્ટર હેમાંગ જોશી પહોંચીને પ્રચાર કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે લોકસભા માટે ડોક્ટર હેમાંગ જોશી પર પાર્લામેન્ટરી બોર્ડ અને સંગઠન મહામંત્રી સત્યેન કુલાબકર સર અમારી સાથે જોડાયા છે. સર, શું કહેવા માંગો છો? હાલ અત્યારે ફેરણી સ્વરૂપે રેલી થઈ રહી છે, લોકોનો પ્રતિસાદ કેવો મળી રહ્યો છે, કેવો લોકોનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
આ રેલી નથી, આ રેલો છે. સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય આદરણીય કેયુરભાઈ રોકડિયાના નેતૃત્વમાં આ પ્રકારનું જે લોકોનું જોવા જોવા મળી રહ્યું છે એ કટિબદ્ધતા બતાડે છે કે બે હજાર ચોવીસમાં ભારતીય જનતા પાર્ટી Vadodara ના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી ખૂબ જ મોટા પ્રમાણમાં, ખૂબ મોટી લીડ સાથે આ કમળ, સૌથી યુવા કમળ Gujarat નું, એ ભારતમાં લોકસભામાં જઈ રહ્યું છે અને આ સૌ સાથે શ્રદ્ધા છે.
ખૂબ ખૂબ આભાર. તમામ જે કાર્યકર્તાઓ સાથે ધારાસભ્ય કેયુર રોકડિયા, સંગઠન મહામંત્રી સત્યેન કુલાબકર સાથે સાંસદ રંજનબેન ભટ્ટ આ રેલીમાં જોડાયા છે. અનેક લોકોનો જે બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે, લોકોનો જે આનંદ, ઉત્સાહ, ઉમંગ જોવા મળી રહ્યો છે.